હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળી યાર્ડ ખાતે અને સૌ પ્રથમ હું અત્યારે આવી ગયો છું સફેદ ડુંગળીની હરાજીમાં. મિત્રો, સફેદ ડુંગળીની હરાજી જો આ લાઇનથી કહેવાય કે ચાલુ થઈ અને સામે સુધી પહોંચી છે. આ લાઈન આખી થઈ ગઈ, પછી એની પાછળની લાઇનમાં બાકી છે. અને મિત્રો, લાલ ડુંગળીની કહેવાય કે હરાજીની વાત કરું તો એ પાછળ છે, કેમ કે સફેદ ડુંગળીની હરાજી જે થાય છે સૌથી છેલ્લી વાડીમાં થાય છે અને લાલ ડુંગળીની કહેવાય કે એક બે વાડી મૂકીને પછી થાય છે. આજે વાર છે મિત્રો શનિવાર, તારીખ છે વીસ બાર બે હજાર ને પચીસ અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો દસ હજાર ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે અને લાલની આવક તો હમણાં બંધ છે, કાલથી રાબેતા મુજબ ચાલુ થઈ જશે. બરોબર, કાલે રવિવાર છે એટલે કાલથી લાલ ડુંગળીની આવક પ્રવેશ કરવામાં આવશે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. બરોબર, તો રોજની જેમ આજે પણ આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ આ જ વિડીયોની અંદર. આ જ વિડીયોમાં તમને લાલ અને સફેદના બંનેના વિડીયો કહેવાય કે હરાજીનો મળવાનો છે એકડે એકથી. તો એક ખાસ રિક્વેસ્ટ છે કે તમે વિડીયોને એન્ડ સુધી જોવો, સ્કીપ ન કરો, પૂરો જોવો, તો જ તમને માહિતી મળે છે કે કેવા રહ્યા ઊંચા ભાવ, કેવા મીડિયમ રહ્યા અને કેવા માલનો કેવો ભાવ આવે છે. ઘણા સ્કીપ સ્કીપ કરી નાખે છે, પછી સાચી માહિતી મળતી નથી. બરોબર, અમે તો બધું બતાવતા જોઈએ, નીચા ભાવનો, ઊંચા ભાવનો, મીડિયમ ભાવનો, પણ તમે એ જોતા નથી, એટલે બરોબર ધ્યાન રાખીને જોવો. બરોબર, પછી તમારી કોમેન્ટો આવે છે. પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં કહેવાય કે લાલ ડુંગળીમાં ભાવ મળતા નથી. બરોબર, તો એનું કારણ એ છે કે તમે માલ સારો લાવો, માલ સારો લાવશો તો તમને ભાવ મળશે. બરોબર, અત્યારે જે અહીંયા કહેવાય કે માવ હાવ માલ ખરાબ લાવે છે ખેડૂત મિત્રો, એનો ભાવ થતો નથી. બરોબર, તો પછી કહેવાય કે દાળિયાના, મજૂરીના ને કાંઈ વધતા નથી. તો સૌથી સારું એ રહે કે આપણે માલ સારો લાવીએ, જેથી કરીને આપણને કાંઈક પૈસા વધે. બરોબર, ખબર છે આપણે કે યાર્ડમાં સારા ભાવના જ માલ આવે છે, ખરાબ ભાવના નથી આવતો, તો પછી આપણે આવીને શું ફાયદો એમ. તો બસ એક આ સૂચના હતી, બાકી વિડીયો એન્ડ સુધી જોઈ લો. આપણે જઈએ છીએ હરાજીમાં ને એકડે એકથી બધા વકલની તમને માહિતી આપું છું. ચાલો,
પચાસ રૂપિયા બે ને એકસો પચાસ સારું છે.
હાસા હાસા ભાઈ, આપણા હાસા.
એકસો ને પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર ને તોતેર બરોબર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંશી એંશી રૂપિયા એકસો એંશી ને ત્રણ વાર મહેંદી એંશી રૂપિયા એક એકસો
આ માલ છે એની હારે. નક્કોર માલ છે.
એકસો ને એંસી રૂપિયા મિત્રો અહીંયાના, સામે જો એ વકલના
એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી ને ચોરાશી ચોરાશી રૂપિયા એકસો ચોરાશી ચોરાશી ને
મિત્રો, એ વકલના એકસો ને ચોર્યાસી રૂપિયા ભાવ ગયો છે. એકસો ચોર્યાસી મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો.
ચોરાશી એકસો ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી રૂપિયા ચોરાશી પંચ્યાસી છ્યાસી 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 ને પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું એકસો ને ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું ને ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ને બસો બસો રૂપિયા એક, બસો ને એક એક રૂપિયા બસો એક ને ત્રણ વાર મહેંદી. બસો ને એક એકાવન મેં કીધું. એકાવન એકાવન રૂપિયા બસો ને એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ છાસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇત્તેર એંશી બસો એંશી એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા બસો ચોરાશી ચોરાશી રૂપિયા બસો ચોરાશી ચોરાશી ને પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું રૂપિયા બસો બાણું બાણું ત્રાણું બાબા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બસો છન્નું છન્નું ને સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો દસ સાહેબ ત્રણસો રૂપિયા ત્રણસો ને ત્રણસો ને એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા ત્રણસો બે ત્રણસો ને બે બે રૂપિયા ત્રણસો બે બે રૂપિયા ત્રણસો ત્રણ ત્રણસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર ને ઓગણીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ને ત્રણ
હાલો લોડી વાળા હાલો.
ત્રણસો ને સાડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, ત્રણસો ને સાડત્રીસ. રોજ રાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ને ફેસબુકની અંદર જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.
રૂપિયા બસો એકવીસ બસો ને એકવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બરોબર પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ સુરાભાઈ બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ ને પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન ને બાવન બસો ને બાવન સાહેબ બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન ને બસો ને સત્તાવન અઠાવન બસો અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ એકસઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ બસો અડસઠ ને ત્રણ વાર એમ બસો
ઉપર રહેજો, ઉપર રહેજો. લાવો ઠીક લાવો. ઉપર છે, ઉપર એક તો
બસો ને અડસઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, આવો કંઈક માલ છે. બસો ને અડસઠ રૂપિયા વીસ કિલોનો ભાવ છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો મિત્રો.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બસો ત્રીસ ને એકત્રીસ બસો ને એકત્રીસ બકરી બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ ને તેત્રીસ બસો ને તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ ને છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બસો પચાસ ને
બસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મીડિયમ ક્વોલિટીમાં બસો ને પચાસ.
ઉભા રહેજો ઉભા રહેજો. સારું છે સારું છે.
અઠાવન
આવા દો, લાવો એક થેલી લાવો.
ત્રણ વાર હિરેન.
મિત્રો બસો અઠ્ઠાવન રૂપિયા ભાવ ગયો છે આવક.
બસો ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ત્રણસો બે હજાર છ આઠ દસ ત્રણસો ને દસ રૂપિયા અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠા સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સત્તર અઠ્યોતેર એંસી એકાશી બ્યાસી ત્રણસો બ્યાસી
હાલો ભાઈ, સુપર ચાલો. મોણ પર છે ભાઈ, મોણ પર. કેટલી થેલી છે? વીસ થેલી, વીસ થેલી ખાલી, વીસ. પચીસ થેલી હો, પચીસ છે.
મિત્રો ત્રણસો ને બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે સફેદ ડુંગળીમાં, જોઈ શકો છો ત્રણસો ને બ્યાસી વીસ કિલોનો ભાવ, મહુવા માર્કેટિંગ યાર્ડ.
ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠા સાઠ એકસો બાસઠ બાસઠ બસો ને બાસઠ ચોસઠ બસો ને પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકો બોતેર બસો ને બોતેર તોતેર ચુમ્મો પંચાવન સિત્તેર સત્યોતેર બસો સત્યોતેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું છ્યાસી
ઉભા રે, ભરે પટેલ.
સારું છે પટેલ સાહેબ.
સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું બસો ચોરાણું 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 રૂપિયાને પંચાણું બસો છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 રૂપિયાને બસો નવ્વાણું
પાંત્રીસ મેરિયાણા છે, મેરિયાણા. નાખો બાપા, સારું છે,
ત્રણસો ત્રણસો રૂપિયાને એક ત્રણસો એક રૂપિયાને
સારું છે.
ત્રણસો ને એક રૂપિયા ભાવ હોય છે મિત્રો, જોઈ શકો છો ત્રણસો ને એક સફેદ ડુંગળીની અંદર. મિત્રો, આવી જ રીતના રોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બસો એકાવન ચોરાસી ચોરાસી પંચાસી સાઠ સિત્તેર એંશી નેવું બસો ને નેવું રૂપિયા નેવું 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 રૂપિયા ને
સારું છે ભાઈ.
બસો ને નેવું રૂપિયા ભાવ હોય છે મિત્રો. જો આવી રીતની ક્વોલિટી છે, બસો ને નેવું, મીડિયમ ક્વોલિટી થોડોક માલ છે, બસો ને નેવું.
ત્રણસો એક ને બસો નેવું રેડી.
એકસઠ
એકાવન, એકસઠ, એકોતેર, પંચોતેર, એકાશી, બસો ને એકાશી એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા બસો બાસી બસો ને બાસી રૂપિયા બસો બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી સત્યાસી અઠ્યાસી રૂપિયા બસો અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને જોઈ લે હાર્દિક.
બોલ વિનાટ પંચોતેર. વીણાટ આવશે સુપર. આ બધું કાઢી નાખ્યું જુઓ. હાલો પટેલ સાહેબ, ઉભર એક મિનિટ.
અગિયાર અગિયાર કરું અગિયાર
આ પાછળની થેલી ભાઈ, હાલો
ત્રણસો ને અગિયાર. ભાવેશભાઈ સારું છે આ તો. ત્રણસો ને અગિયાર બાર બાર રૂપિયા ભવાની ત્રણસો બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ને પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ ને સાંજે ત્રણસો છત્રીસ
પાછળની થેલી બંધ મોઢાનો માલ છે.
મિત્રો, ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતનો માલ છે, ક્વોલિટી જોઈ શકો છો, ત્રણસો ને છત્રીસ રૂપિયા Mahuva marketing yard,
નેવું રૂપિયા ભલું નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું ને બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત સાત ને આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ને ત્રણ વાર
જાવ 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 બીજી લઈ ઉભર ભાઈ.
બસો ચૌદ રૂપિયા ભાવ.
એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો બે બસો ને બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર પંદર રૂપિયા બસો પંદર પંદર ને સોળ બસો ને સોળ સોળ રૂપિયા ને
માલ છે હો રાજુલાનો. એક મિનિટ ઉભા રહો, સારું છે. લાવો
મિત્રો, બસો સોળ રૂપિયા ભાવ હોય છે. મિત્રો, જોઈ શકો છો બસો ને સોળ, આવી રીતની ક્વોલિટી.
અગિયાર એકવીસ એકાવન ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા ત્રણસો એક
અરે બંધ મોઢાના. તેતાલીસ તેતાલીસ હાલો ભાઈ.
એકાવન રૂપિયા ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા બાવન ત્રણસો ને બાવન ઘણું કાકા ઉપર ચડી જાવ બરોબર.
માલ છે માલ. એક મિનિટ ઉભા રહેજો,
ત્રણસો ને બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન દાદા બાવન ને ત્રેપન ત્રણસો ને ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન ને હાલ ભાઈ હીરો
એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ એક મિનિટ માલ છે. હા, સુપર સુપર વગલ છે, ગેરંટી.
ચોપન ત્રણસો ને ચોપન ચોપન રૂપિયા ત્રણસો ને ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ત્રેસઠ ને હે ચોસઠ ત્રણસો ચોસઠ.
લાવો ઠેલી લાવો. એક મિનિટ એક મિનિટ, ઓરિજિનલ પંચગંગાનું છે ભાઈ.
લવજીભાઈ બોલો માં તમે ઘડી. ત્રણસો ને ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ ને ત્રણ વાર રાજ રૂપિયા અકીલ એકસો પચાસ
થઈ જાય પપ્પા, ભાવ માલ હારો છે.
ત્રણસો ને ચોસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી વ્હાઇટિંગ ત્રણસો ને ચોસઠ.
પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ
ડેલી હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
એકત્રીસ બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા. તને માલમાં નથી ખબર પડતી બરોબર. બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ ને સાહેબ બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બકરી બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ ને તેત્રીસ સાહેબ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા સાહેબ આપડા
આવો જ એક થેલી, એક થેલી, આવો જ એક થેલી.
બસો ને ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ બસો ને ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ ને ચુમ્માલીસ ને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ બસો ને છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ ને
મને છેલ્લે પૂછજે એક વાર પિસ્તાલીસ કે
બસો છેતાલીસ રૂપિયા ભાઈ, જોઈ શકો છો મિત્રો, બસો ને છેતાલીસ મીડિયમ ક્વોલિટી માલ છે, બસો ને છેતાલીસ. ચારસો રૂપિયા પૂરા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ચારસો રૂપિયા. અને હરાજી આગળ વહી ગઈ, ચારસો રૂપિયા પૂરા. તો ક્વોલિટી જુઓ,
બસો ને એકત્રીસ બસો અગિયાર અગિયાર ને બાર બાર બસો ને બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા ઓગણચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ ને એકતાલીસ બસો
અરે સુપર માલ છે,
બેતાલીસ
બેતાલીસ બસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ સાહેબ બેતાલીસ બેતાલીસ ને તેતાલીસ ચુમ્માલીસ સાહેબ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા ત્રેપન અખિલ ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સત્તર સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર રૂપિયા બસો પંચોતેર દાદા છોતેર એકોતેર અઠ્યોતેર સિત્તેર બસો એકાણું બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું
તેતાલીસ કરો ચુમ્માલીસ પૂરા પૂરા
સારું છે,
ને ત્રાણું બસો ત્રાણું દાદા ત્રાણું રૂપિયા બસો ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બસો સત્તાણું ને જય ભવાની બસો
સારું છે.
બસો ને સત્તાણું રૂપિયા ભાવ આવ્યો છે. આવી કા ક્વોલિટી છે, જોઈ શકો છો
એકસો ને પચાસ પચાસ હાલ બોલ. હા એકસો પચાસ થઈ ગયા ભાઈ.
પંચોતેર એ નેવ્યાસી.
એકાવન બોલો કાકા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ ને એકસઠ એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા એકસો પાસઠ પાસઠ ને છાસઠ એકસો છાસઠ છાસઠ ને સડસઠ એકસો સડસઠ ને અડસઠ એકસો અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ ને ત્રણ
મિત્રો, એકસો અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતની કા ક્વોલિટી છે, જોઈ શકો છો મિત્રો, એકસો ને અડસઠ રૂપિયા ભાવ. થોડો ખરાબ માલ છે, બરાબર. બસો સાત રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, બસો ને સાત.
અગિયાર રૂપિયા કોઈ ના નહીં ત્રણસો ને વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ વીસ ને આપી દઉં વીસ ને હે એકવીસ
ઊભા રહેજો, એ નીકળી જાય ભાઈ.
ઈ એક જ છે, આનું છે, આનું છે, એક છે.
આ નબળી નીકળી હો, જોજો પાછા.
એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બાવીસ
આ પગવાળી લઈ લો, ઉભા રહ્યો.
એ આમાં છે, આમાં છે, એ આમાં છે, આમાં આવી ગઈ.
એ ભાઈ છે ભાઈ, આમાં છે, આની ભેગી છે.
એમ આવી કે ચાલીસ છે, એક ઓલી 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 બીજી
બોલો કાકા બાવીસ એ નથી દાદા.
લા ભાઈ, હા, એ લઈ ગયો ભાઈ, હા એ લાવો.
એ
હા, ઈ કે
એટલે બદલો છે.
બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ ને ત્રેવીસ ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ ને ત્રણ વાર ઢાકે
સારું છે ભાઈ, ઉભા રહેજો.
મિત્રો, ત્રણસો ને ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. આવી જ રીતના ડેઈલી હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકની અંદર જોતા હોય તો ફોલો કરી નાખજો.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા
સમજો સમજો ભાઈ, હાલો ભાવેશભાઈ, હાલો ભાઈ હાલો.
મિત્રો, ખાલી બોતેર રૂપિયા ભાવ આવ્યો છે.
બોતેર રૂપિયા.
મિત્રો, જોઈ શકો છો, બોતેર રૂપિયા નવી ડુંગળીના મીડિયમ ક્વોલિટી માલ છે. જો મિત્રો, આવી રીતના ભાવ આવે છે યાર્ડમાં, બરોબર? તો ન લાવો તો બેટર રહે એમ, કેમ કે
એકસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ, એકસો એકતાલીસ એકતાલીસ ને ત્રણ વાર ગોલ્ડ.
મિત્રો એકસો એકતાલીસ રૂપિયા જોઈ શકો છો મિત્રો. આ થોડોક સારી સારો માલ છે ને સારો વકલ છે, તો એ રીતના ભાવ આવે જો આ મીડિયમ ક્વોલિટી. બાકી ખરાબ માલ લાવશો તો મિત્રો ભાવ જ નહીં થાય, તમારે દાડિયાને ને કાંઈ નહીં વધે.
ત્રણ વાર ગોલ્ડ ઓગણએંસી રૂપિયા એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી મુનાભાઈ એંસી છે ખાલી એકાશી એકાશી રૂપિયા બાસી પંચ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું હોય એક બે ચારસો ને અગિયાર બાર પંદર સત્તર અઠાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ ને સોળસો રૂપિયા સોળસો સોળસો પાસઠ પાસઠ રૂપિયા ખાલી પાંચસો પાંચસો રૂપિયા છાસઠ છાસઠ અડસઠ અડસો ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર સુવા પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર ને ત્રણ વાર
તો ખાલી ઓગણએંસી રૂપિયા ભાવ હોય છે મિત્રો. જો મિત્રો, આવી ક્વોલિટી છે. હમ ખાલી ઓગણએંસી. મિત્રો, ખાલી સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, નવી ડુંગળી છે આ. તમે જોવો મિત્રો, આ રીતનો માલ આવે ને પછી ભાવ થતો નથી. એટલે જો નવી ડુંગળીમાં ખાલી સત્યોતેર રૂપિયા ભાવ આવે છે વીસ કિલોનો મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
એકસો ને તેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા ઓગણચાલીસ હતા પચાસ બાવન ત્રેપન ચોપન રૂપિયા ત્રેપન ચોપન છપ્પન છપ્પન ને
મિત્રો, એકસો છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. આ થોડોક સારો માલ છે, જોઈ શકો છો મિત્રો. એટલે એ પ્રમાણે ભાવ આવ્યો એકસો ને છેતાલીસ રૂપિયા મિત્રો વીસ કિલો.
બાસી પંચાસી છ્યાસી પચાસ અઠા નેવાસી નેવું એકાણું બાણું છન્નું સત્તર અઠાણું હોય એક એક રૂપિયા એકસો બે બે પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તર અઠાઠ એકસઠ બાર સો પાંચ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર બે એકસો પંચોતેર છોતેર મુનાભાઈ અઠ્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું નવ્વાણું એકસો નવ્વાણું ને બસો રૂપિયા બસો બસો એક રૂપિયા એક એક રૂપિયા બે બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર ને
મિત્રો, બસો ને અગિયાર રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, માલની ક્વોલિટી જો, સુપર માલ છે, એક્સપોર્ટ ક્વોલિટી. બસો ને અગિયાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો, બસો ને અગિયાર. આવી રીતનો માલ હોય તો મિત્રો યાર્ડમાં ભાવ આવે છે. જોઈ શકો છો, માલ પ્રમાણે ભાવ આવે છે.
પાકું હોય મેહુલભાઈ. ભાઈ બસો ને અગિયાર હાલશે ભાઈ કોઈને? એકસો ને પચાસ મુનાભાઈ ના પંચોતેર એસી એકાશી બાસી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી પંચાસી સાસી સત્યાસી સત્યાસી રૂપિયા એકસો સત્યાસી સત્યાસી રૂપિયા બોલ બાકી એકસો સત્યા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી
પંચોતેર પંચોતેર
નેવાસી
નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા એકસો ને બાણું બાણું રૂપિયા બાણું બાણું ને ત્રણ વાર ગોલ્ડ એકસો ને બાણું
એકસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. નવી ડુંગળીની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો. આ વકલનો છોતેર રૂપિયા ભાવ આવ્યો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, છોતેર રૂપિયા. જો આવી રીતનો ભાવ આવે છે યાર્ડમાં.
પચાસ બાવ પચાસ ત્રણ ગોલ્ડ એકસો પચીસ ઓગણીસ ને
ઓગણી ને નવ, ઓગણી નવ.
એકસો પચાસ રૂપિયા ભાવ,
એંસી એંસી રૂપિયા મુનાભાઈ.
બે હારું છે ભાઈ.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર બે ભેગી સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સાત આઠ નવ હોય એક એક રૂપિયા એકસો એક બે ચાર છ નવ નવ રૂપિયા ને ત્રણ
આ ઈ ઠેલો, ઈ ઠેલો. બે ભેગું લકી.
એકસો ને નવ રૂપિયા ભાવ આવે છે મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. એકસો નવ રૂપિયા ભાવ નવી ડુંગળીમાં.
બાસી બાસી મુનાભાઈ બાસી બાસી રૂપિયા બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા જવાય હવે કોઈ અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું ને બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું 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 રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને
હાલો મને સારું છે. હાલો સારું છે. દાંત કાઢવામાં હમ હાલો.
ખાલી ત્રાણું રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો. વકલ નવી ડુંગળી છે, ખાલી ત્રાણું રૂપિયા.
આવું બતાવાય, એવું ન બતાવાય, આવું બતાવાય.
બત્રીસ બત્રીસ રૂપિયા બસો ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ હા હા ચોત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ ને
બસો એકતાલીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. બસો ને એકતાલીસ રૂપિયા. આ માલ સારો છે એટલે એ પ્રમાણે ભાવ આવ્યો છે, જોઈ શકો છો બસો ને એકતાલીસ.
સાત આઠ નવ
મિત્રો, પહેલી વસ્તુ તો એ કહેવાની હતી કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં કહેવાય કે તમે સારો માલ લઈને આવો, સારો માલ લઈને આવશો તો તમને એ પ્રમાણે ભાવ મળશે, બરોબર? નબળા વકલ લાવો છો, એવી રીતની ક્વોલિટી લાવો છો, પછી કાંઈ વધતું નથી, બરોબર, ખેડૂતોને. તો ખાસ એક રિક્વેસ્ટ છે, આજ કહેવાનું હતું કે સારો માલ લાવો તો મહુવા યાર્ડમાં ભાવ થાય છે, અધરવાઇઝ તૂટે છે, દાળિયાના પણ થતા નથી. જો અહીંયા હરાજી ચાલુ છે, બરોબર, તો તમને ભાવ બતાવવાની કોશિશ કરું છું નીચા અને ઊંચા બંનેના, તો તમને ખ્યાલ આવશે. અને વીડિયો એન્ડ સુધી જોજો, નિરાતે જોજો, તો તમને આઈડિયા આવશે કે કેવી રીતના કેવા ભાવ થાય છે. અત્યારે તો હાલ નરમ બજાર ચાલી રહી છે લાલ ડુંગળી.